નાણા ની થેલી હશે તમે એમ માનો છો કે બેસી ના તું તો મજા ની એ રૂપાડી એને મને તો એમ હતું લગ્ન પછી મંગલ શેઠ નો ઘર જમા બે દિવસ એવો હશે

ઘનશ્યામભાઈ જમા રાત્રે ભાઈ બહુ ખોટું કહેવાય ભગવાન કોઈને આવવા નો

દઈ દીશું એ હું આદે ખબર ના પડવા દેતા ના કાર્ય ખાશે નહીં